શરૂઆત કરીએ તો અમદાવાદમાં થયેલી વિમાન દુર્ઘટનામાં 241 મુસાફરો અને 19 જમીન પરના લોકોના મોત થયા હતા. આ ઘટનાની તપાસ માટે અમેરિકન એવિએશન અને લીગલ એક્સપર્ટ માઇક એન્ડ્રુઝે ક્રેશ સાઇટની મુલાકાત લીધી. માઇક એન્ડ્રુઝ, જેઓ યુએસની બિરલ એલન લો ફર્મ સાથે સંકળાયેલા છે, તેમણે મેઘાણીનગર વિસ્તારમાં આવેલા ઘટના સ્થળનું વિવિધ દ્રષ્ટિકોણથી નિરીક્ષણ કર્યું. આ દુર્ઘટનામાં 80થી વધુ પીડિત પરિવારોએ યુએસ ફેડરલ કોર્ટમાં બોઈંગ સામે કેસ દાખલ કરવા અરજી કરી છે. માઇક એન્ડ્રુઝે કોકપીટ વોઇસ રેકોર્ડર અને ફ્લાઇટ ડેટા રેકોર્ડરની માહિતી મેળવવા ગુજરાત કોર્ટમાં પણ અરજી કરવાની વાત કહી. આ કાયદાકીય પ્રક્રિયા શરૂ થયા બાદ તેમની આ પ્રથમ સાઇટ મુલાકાત છે. તેમણે પીડિત પરિવારોને ન્યાય અપાવવા અને દુર્ઘટનાના કારણોની શોધખોળ માટે પૂર્ણ પારદર્શિતાની માંગ કરી છે. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનાને લઈને મોટા સમાચાર. એવિએશન અને લીગલ એક્સપર્ટે ઘટના સ્થળની મુલાકાત લીધી છે. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા જતીન. જતીન, શું છે વધુ વિગતો?
ને લઈ સૌથી મોટા સમાચાર કહી શકાય કે જે યુએસએમાં 80થી વધુ ફરિયાદ જે છે તે નોંધવામાં આવી છે. યુએસની ફેડરલ કોર્ટની અંદર અરજી જે છે તે કરવામાં આવી હતી. અરજીને લઈ તેના જે લીગલ માઇક એન્ડ જે નાયડુ જે એડવોકેટ જે છે તે અહીંયા આવ્યા હતા અને એવિએશન અને લીગલ ટીમ સાથે તેઓ ઘટના સ્થળની મુલાકાત લીધી અને તમામ ઘટના સ્થળની મુલાકાત લીધી અને જે કોઈ નિરીક્ષણ કરવાનું હતું તે કર્યું હતું. એટલે કાયદાકીય પ્રક્રિયા શરૂ થયા બાદ આ વખતની પ્રથમ વખતે ત્યાંના વકીલે જે કહી શકાય કે મુલાકાત કરી અને વિવિધ દ્રષ્ટિકોણ અંગે પ્લેન ક્રેશ સાઇટનું નિરીક્ષણ જે છે તે કર્યું છે. જી.
જી, આભાર જતીન માહિતી આપવા માટે. તો જે અમદાવાદમાં વિમાન દુર્ઘટના થઈ હતી, જેમાં 241 મુસાફરો અને 19 જમીન પરના લોકોના મૃત્યુ થઈ ગયા હતા. આ ઘટનાની તપાસ માટે અમેરિકન એવિએશન અને લીગલ એક્સપર્ટ માઇક એન્ડ્રુઝે ક્રેશ સાઇટની મુલાકાત લીધી. પ્લેન દુર્ઘટનામાં 80થી વધુ પીડિત પરિવારોએ યુએસ ફેડરલ કોર્ટમાં અરજી કરી હતી, ત્યારે અહીં ઘટના સ્થળની મુલાકાત લેવા માટે આવ્યા. કાયદાકીય પ્રક્રિયા શરૂ થયા બાદ પ્રથમ વખત ઘટના સ્થળની મુલાકાતે વકીલ છે. તો માઇક એન્ડ્રુઝ, જેઓ યુએસની બિસ્લી એલન લો ફર્મ સાથે સંકળાયેલા છે, તેમણે મેઘાણીનગર વિસ્તારમાં આવેલા ઘટના સ્થળનું વિવિધ દ્રષ્ટિકોણથી નિરીક્ષણ કર્યું. એવિએશન લીગલ એક્સપર્ટે ઘટના સ્થળની મુલાકાત લીધી. માઇક એન્ડ્રુઝે ઘટના સ્થળની મુલાકાત લીધી છે. તો પ્લેન ક્રેશ સાઇટ પર તેમણે વિવિધ એંગલથી નિરીક્ષણ કર્યું હતું. પ્લેન દુર્ઘટનામાં જે સર્જાઈ હતી તેમાં 241 મુસાફરોને 19 જમીન પરના લોકોના મૃત્યુ થઈ ગયા હતા.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, આ ઘટનાની તપાસ માટે અમેરિકન એવિયેશન અને લીગલ એક્સપર્ટે આ ઘટના સ્થળની મુલાકાત લીધી છે, શું વિગતો છે?
કૃષ્ણા, સમગ્ર ઘટના બની દુઃખદ ઘટના હતી. આટલા બધા લોકો એની અંદર ગુજરી ગયા, નિધન થયું. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત અનેક લોકો, અનેક બિઝનેસમેનો, વ્યવસાયિકો, વેપારીઓ, સ્ટુડન્ટ્સ, ગૃહિણીઓ અને પોલિટિકલ નેતાઓ એની અંદર ગુજરી ગયા. સવાલ ત્યાંથી ઊભો થયો જ્યારે અમેરિકન એક જનરલે પ્રકાશિત કર્યું કે એની અંદર તમને ખ્યાલ હતો, જે આપણું એઆઈબીએ છે એણે જ્યારે તપાસ કરી ત્યારે એની અંદર એવું કીધું કે પાયલટે એવું કીધું હતું કે શું તમે જે ફ્યુલ સ્વિચ છે તે બંધ કર્યું, સામે જવાબ આપ્યું નહીં. એના આધારે જે પ્રાથમિક રિપોર્ટ પ્રકાશિત થઈ અને એના આધારે જ જે અમેરિકન જનરલ છે, વોલ સ્ટ્રીટ જનરલ, એણે છાપ્યું કે કદાચ આની અંદર પાયલટની ભૂલ હતી. એટલે કે જે બોઈંગ બનાવતી, જે ફ્લાઇટ બનાવતી કે જે પ્લેન બનાવતી કંપની છે એને ક્યાંક ક્લીન ચીટ આપવાની વાત હતી કે આ જે ભૂલ છે, આ અકસ્માત છે, તે જે પાયલટ અને કો પાયલટ જે સબરવાલ જે હતા એ તમામ જે લોકો હતા, જે પાયલટ કો પાયલટ બંને ખૂબ અનુભવી હતા. એટલે જે પરિવાર છે, સોની પરિવાર અને જે 60 લોકો હતા એમણે નિર્ણય કર્યો કે આ વાતને પડકારવી જોઈએ, કારણ કે અમેરિકામાં જ્યારથી બોઈંગ આ પ્રકારના ડ્રીમ લાઇનર બનાવે છે એની અંદર વર્ષોથી એ ખામી આવવાની વાત સામે આવી છે અને એમાંથી જે લોકો અલગ થયા ડ્રીમ લાઇનરથી બોઈંગ કંપનીમાંથી, એમણે વારંવાર અમેરિકન કોર્ટમાં એ કમ્પ્લેન કરી છે, ફરિયાદ કરી છે, અથવા એ લોકો ત્યાં આખું આંદોલન ચલાવી રહ્યા છે કે બોઈંગ કંપની પૈસા બચાવવા માટે સુરક્ષાના જે ઇક્વિપમેન્ટ્સ હોવા જોઈએ, સુરક્ષાની જે વસ્તુઓ, પેરામીટર્સ હોવા જોઈએ એની સાથે સમાધાન કરી રહી છે, એને જે એને જોખમમાં મૂકી રહી છે લોકો. અને અનેક ઘટનાઓ છેલ્લા 7-8 વર્ષમાં જુઓ તમે તો 1000થી વધુ દુર્ઘટનાઓ બોઈંગ સાથે થઈ છે. એ વાતને મુદ્દો બનાવીને આ પરિવારોએ અમેરિકન જે એજન્સી છે તેનો સંપર્ક કર્યો. એના પછી જે માઇક એન્ડ્રુ છે તેનો સંપર્ક કર્યો, તેઓ ગુજરાત આવ્યા, અમદાવાદ આવ્યા અને એમણે એ વાત સ્પષ્ટપણે કરી કે આ બોઈંગની ખામી છે, એની સ્વિચ જે પેનલ છે એની ખામી છે. અને એ કેસ લડવા માટે, તે સ્ટડી કરવા માટે અત્યારે ગુજરાતમાં છે. આજે સવારે પણ તેઓ અમદાવાદમાં આવ્યા. સાઇટ વિઝિટ, જે સાઇટ છે દુર્ઘટનાની ત્યાં તેમણે વિઝિટ લીધી છે અને પરિવારોનું સ્પષ્ટપણે એ માનવું છે કે આ બોઈંગની ટેકનિકલ ખામી હતી, એમાં કોઈ જે ભારતીય જે પાયલોટો છે તેમને કોઈ ખામી નથી. એ વાતને દર્શાવવા માટે હવે તો ત્યાંની કોર્ટમાં તમામ વસ્તુઓ ચાલશે, કારણ કે ભારત સરકારે, તમે સીધી રીતે માનો કે આડકતરી રીતે માનો, પણ ભારત સરકારે આ તમામ ઘટનાક્રમ ઉપર ફીડલું વાળી દીધું છે. ભૂતકાળ કહેવા જઈશું તો ખૂબ લાંબો ભૂતકાળ છે, લાઈવ ખૂબ આપણું મોટું થઈ જશે. કઈ રીતે આમાં કરપ્શન થયું, કઈ રીતે એનડીએ યુપીએની સરકાર હોય કે એનડીએ સરકાર છે એ ડ્રીમલાઇનર ખરીદવામાં કરપ્શનો થયા, આરોપો લાગ્યા જે તે સમય દરમિયાન. પણ હવે તમામ આરોપો જે છે કે તમામ જે તપાસ એજન્સીઓ છે એ નથી આગળ વધી રહી કે અથવા તો એ પણ નક્કર કોઈ વાત જે પુરાવા છે એ પ્રથમ જે ઇન્ટેલિજન્સ યુનિટ છે અકસ્માતનો, ફ્લાઇટનો, એની અંદર જે રિપોર્ટ આવ્યો તે પ્રમાણે જો વાત કરીએ તો એની અંદર એવું દર્શાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો કે આ પાયલટોની ભૂલ હતી, જેમાં પાયલટ એસોસિએશને આનો વિરોધ પણ કર્યો. પણ હવે કોઈ એજન્સી આમાં તપાસમાં આગળ વધી નથી રહી. એ કયા કારણોસર નથી વધી રહી એ આપણને ખબર નથી. પણ હવે એ પરિવારોએ બીડું ઝડપ્યું છે કે જે દુર્ઘટના થઈ એમાં પરિવારોનો ન્યાય મળે અને અમેરિકન કોર્ટમાં આ કેસ ચાલશે, જો આ તપાસ તમામ વસ્તુઓ થશે. કારણ કે અમેરિકન, કેનેડાના લોકો, માફ કરશો, યુકેના લોકોને અને અમેરિકન લોકો આની અંદર હતા, સિટીઝન હતા, એટલે સ્વાભાવિક છે એ લોકોનો આ અધિકાર છે કે ત્યાં જઈને એ લોકો પોતાનો કેસ દાયર કરી શકે અને કેસ ચાલશે. કારણ કે આપણે ઇન્ડિયન જે ભારતીય ન્યાય વ્યવસ્થા છે તેવી વ્યવસ્થાઓ ત્યાં નથી. ત્યાં એક નિશ્ચિત ટાઈમ બાઉન્ડની અંદર તમારે કેસોને પૂરા કરવાના હોય છે. એટલે સ્વાભાવિક છે, જે ભારતીય એનઆરઆઈઓ છે તેમને વિશ્વાસ છે કે કમસે કમ અમેરિકામાં કોર્ટમાં તમામ વસ્તુઓ થશે તો નિશ્ચિત છે એમને ન્યાય મળવાની સંભાવના છે અને જે આરોપો વારંવાર ભારતીય પાયલટ ઉપર લાગી રહ્યા છે એમાંથી બી કમસે કમ મુક્તિ મળશે. કૃષ્ણા.
જી જી જી, આભાર અનિલ સમગ્ર માહિતી.